નખત્રાણા તાલુકાના રવાપર ગામે નોડલ અધિકારી શ્રી રવાપર ગ્રામ્ય પંચાયતના ધર્મેશભાઈ જોશીના નેતૃત્વ હેઠળ હર ઘર તિરંગા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રવાપર પ્રાથમિક શાળા, આંગણવાડી અને કે એસ પટેલ હાઈસ્કૂલના બાળકો દ્વારા અવનવી વેશભૂષા સાથે હર ઘર તિરંગાની રેલીનું ગામના મુખ્ય માર્ગો, શેરી અને ચોકમાં આયોજન કરવામાં આવ્યું હતું અને રવાપર ગ્રામ્ય પંચાયતમાં જનજાગૃતતા લાવવા માટે યોજવામાં આવી હતી અને તમામ રવાપર ગામના શાળાના બાળકોએ ભારતનું રાષ્ટ્રગીત ગાયું હતું અને આન બાન શાનથી તિરંગા ફરકાવી અને રવાપર ગામે રેલીમાં જય જવાન, જય કિસાન, ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે અને આધી રોટી ખાએંગે દેશ કો બચાએંગે તેવા શાળાના બાળકોએ નારા લગાવી અને રવાપર ગામ ગુંજાવી ઉઠ્યું હતું. સાથે રવાપર પ્રાથમિક શાળા સ્ટાફ પરિવાર, કે એસ પટેલ હાઈસ્કૂલ સ્ટાફ પરિવાર તેમજ આંગણવાડી બહેનો, રવાપર ગ્રામ્ય પંચાયત પરિવાર, એસએમસીના સભ્યશ્રી અને ગામના પત્રકાર શ્રી હાસમભાઈ થુડિયા આ રેલીમાં હાજર રહ્યા હતા. આ રેલીમાં બાળકોનો ઉત્સાહ જોઈને સુરજભાઈ નાથ બાવા દ્વારા વિનામૂલ્યે ડ્રોન દ્વારા વિડીયો શૂટિંગ કરીને આપવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ ઇમરાન અવાડિયા, રવાપર, કચ્છ.
શાળામાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવું છું. કચ્છ જિલ્લાના નખત્રાણા તાલુકાના રવા ગામ ખાતે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ઓફિસર ધીરભાઈ જોશીની આગેવાની હેઠળ રવાપર પ્રાથમિક શાળા અને કેએસ પટેલ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ અવનવી વેશભૂષામાં સજ્જ થઈ ઉત્સાહભેર શેરીએ શેરી ફરી લોકોને જાગૃત કર્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં રવાપર પ્રાથમિક શાળાનો સ્ટાફ, કેએસ પટેલ હાઈસ્કૂલનો સ્ટાફ, એસએમસીના સભ્યો, આંગણવાડીના કાર્યકર્તાઓ અને ગ્રામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું વિનામૂલ્યે શૂટિંગ સુરજભાઈ નાથબાવા દ્વારા કરવામાં આવ્યું હતું અને રિપોર્ટિંગ હાસમભાઈ થુડિયા દ્વારા કરવામાં આવ્યું હતું.